ગુસ્સા 8 અને લસા 160 હોય તથા એક સંખ્યા 40 હોય તો બીજી સંખ્યા કેટલી? તો મિત્રો આપણે સૂત્ર ભણી ગયા છીએ, લસા ગુણ્યા ગુસ્સા બરાબર બંને સંખ્યાનો ગુણાકાર અથવા તો પ્રથમ સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. તો અહીંયા મિત્રો ગુસ્સા આપણને કેટલો આપેલો છે? તો ગુસ્સા 8 આપેલો છે, લસા 160 આપેલો છે, બરાબર. પ્રથમ સંખ્યા કઈ છે મિત્રો? 40 અને બીજી સંખ્યા પૂછી છે, તો બીજી સંખ્યા ગોતવી છે, તો એને હું એકલી કરું તો અહીંયા મિત્રો 40 છે તે કેમાં છે? ગુણાકારમાં છે, તો બરાબરની આ સાઈડ આવે તો ભાગાકારમાં. આ 0 0 જશે અને 4 દુ 8, તો 16 દુ ને મિત્રો બીજી સંખ્યા કઈ હશે? 32, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. 70 અને 189 ને કઈ મોટામાં મોટી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય? તો મિત્રો મોટામાં મોટી સંખ્યા પૂછે એટલે તમારે શું ગોતવાનો? ગુસ્સા. તો આપણે 70ના અવયવ પાડીએ, 35 દુ 70, 2થી ભાગ ચાલશે. હવે 5થી ભાગ ચાલશે, 5 સત્તા 35 અને 7 એકા 7. હવે મિત્રો આપણે 189ના ભાગ પાડીએ તો 2થી ભાગ નહીં ચાલે. 3ની વિભાજ્યતાની ચાવી શું કહે છે? બધા અંકોનો સરવાળો 3ના ઘડિયામાં આવવો પડે. તો 8 ને 1 9, 9 ને 9 18, તો 3ના ઘડિયામાં 18 આવે એટલે કે 3 વડે ભાગ ચાલશે. 3 6 18 અને 3 તેરી 9. હજુ મિત્રો 3થી ભાગ ચાલશે, 21 તેરી 63. હજી મિત્રો 3થી ભાગ ચાલશે, 3 સત્તા 21 અને 7થી ભાગ ચાલશે, 7 એકા 7. તો 70ના અવયવ છે 2 ગુણ્યા 5 ગુણ્યા 7 અને 189ના અવયવ છે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 7. તો મિત્રો આ બંનેમાં કોમન શું છે? તો અહીંયા 2 છે પરંતુ 189ના અવયવમાં 2 નથી. અહીંયા 5 છે પરંતુ 189ના અવયવમાં 5 નથી. અહીંયા 7 છે ને અહીંયા 7 છે. તો મિત્રો ગુસ્સા આપણને કેટલો મળે છે? તો ગુસ્સા મળે છે બંનેમાં કોમન હોય તે, તો કોમન છે 7, તો ગુસ્સા આપણને મળે છે 7, એટલે કે ઓપ્શન નંબર સી. પરંતુ મિત્રો તમારે પરીક્ષામાં આવું કશું કરવાની જરૂર નથી, કેમ કે જો 9ના ઘડિયામાં ક્યાંય 70 આવે, જે ગુસ્સા હશે મિત્રો એ ગુસ્સાના મલ્ટિપલમાં જ આ સંખ્યા હશે, તો 9ના ઘડિયામાં ક્યાંય 70 ન આવે એટલે કે ઓપ્શન નંબર એ ન આવે. 13ના ઘડિયામાં ક્યાંય 70 આવે તો ન આવે એટલે કે ઓપ્શન નંબર બી પણ ન આવે. અને 6ના ઘડિયામાં પણ ક્યાંય 70 ન આવે એટલે કે ઓપ્શન નંબર ડી પણ ન આવે. તો વધ્યો એક જ તે જવાબ સી. આગળનો પ્રશ્ન જોઈએ. 42, 126 અને 15ને એવી કઈ નાનામાં નાની સંખ્યા વડે નિશેષ ભાગી શકાય? તો મેં મિત્રો તમને સમજાવેલું છે કે નાનામાં નાની સંખ્યા પૂછે એટલે તમારે શું ગોતવાનું? લસા. અને મોટામાં મોટી સંખ્યા પૂછે તો ગુસ્સા. તો આપણે નિસરણી મેથડથી ગોતીશું. 42, 126 ને 15.
તો સૌથી પહેલાં તો મિત્રો 2થી ભાગ ચાલશે, 21 દુ 42, 63 દુ 126 અને 15. હવે મિત્રો 3થી ભાગ ચાલશે, 3 સત્તા 21, 21 તેરી 63 અને 3 પંચા 15. હજુ મિત્રો 3થી ભાગ ચાલશે, 7, 3 સત્તા 21 અને 5. હવે મિત્રો 5થી ભાગ ચાલશે. આ ભાગ પાડતા સાહેબે તમને સારી રીતે શીખવાડેલું હશે. હવે મિત્રો 7થી ભાગ ચાલશે, 7 એકા 7, 7 એકા 7 ને 1. તો મિત્રો લસા આપણને કેટલો મળે છે? 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7. તો 2 તેરી 6, 6 તેરી 18, 18 પંચા 90, 90 ગુણ્યા 7 તો 9 સત્તા 63 ને પાછળ 1 0, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 630. પરંતુ મિત્રો પરીક્ષામાં તમારે આવું કશું કરવાની જરૂર નથી. પરીક્ષામાં આ દાખલો કઈ રીતે સોલ્વ કરત? તો મને મિત્રો 42માં 3 છુપાયેલો જોવા મળે છે, 14 તેરી 42. એવી જ રીતે 15માં પણ 3 છુપાયેલો જોવા મળે છે, 3 પંચા 15. તો મિત્રો 3ની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે બધા અંકોનો સરવાળો 3નો અવયવી અથવા તો 3 હોવો જોઈએ. તો આપણે ચેક કરીએ ઓપ્શન નંબર એ, 9 ને 1 10, 10 ને 0 10. તો મિત્રો 10 છે એ ક્યાંય 3ના ઘડિયામાં ન આવે, એટલે કે ઓપ્શન નંબર એ આવી શકે નહીં. 4 ને 5 9, 9 ને 5 14. તો મિત્રો 3ના ઘડિયામાં ક્યાંય 14 આવે નહીં, એટલે કે ઓપ્શન નંબર બી પણ આવે નહીં. ઓપ્શન નંબર સી ચેક કરીએ, 6 ને 3 9, 9 ને 0 9, એટલે કે ઓપ્શન નંબર સી આવે. 7 ને 9 16, 16 ને 0 16. તો 3ના ઘડિયામાં ક્યાંય 16 પણ આવે નહીં, એટલે કે ઓપ્શન નંબર ડી પણ આવે નહીં. આ દાખલામાં તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેને 26, 65, 91 વડે ભાગતા શેષ 4 મળે. તો મિત્રો નાનામાં નાની એટલે કઈ સંખ્યા થાય? લસા ગોતવાનો થાય. તો લસા કોનો ગોતવાનો? 26, 65 અને 91નો. તો મિત્રો આપણે લસા ગોતીશું. તો 2થી ભાગ ચાલશે, 13 દુ 26, પછી અહીંયા ભાગ નહીં ચાલે, 65, 91. હવે મિત્રો ભાગ નહીં ચાલે. તો હવે મિત્રો 3થી ભાગ ચાલશે, 3 ને 1 4 નહીં ચાલે, 6 ને 5 11 નહીં ચાલે, 9 ને 1 10 નહીં ચાલે. તો 3 પછીની અવિભાજ્ય સંખ્યા છે 5. તો 13 પંચા 65 અને 91 એમની. હવે મિત્રો ડાયરેક્ટ 7થી ભાગ ચાલશે, તો 13 એમનેમ, 13 એમનેમ, 13 સત્તા 91 એટલે 13. અને હવે મિત્રો 13થી ભાગ ચાલશે, 1 1 અને 1. તો લસા મિત્રો આપણને કેટલો મળે છે?
2 ગુણ્યા 5 ગુણ્યા 7 ગુણ્યા 13. તો 13 સત્તા 91, 5 દુ 10, તો 91 ગુણ્યા 10 એટલે કે લસા આપણને મિત્રો કેટલો મળે છે? 910. તમને મિત્રો એણે શું કહ્યું છે? ભાગતા શેષ 4 મળવી પડે. તો મિત્રો અહીંયા જો ઓપ્શનમાં ભૂલ છે, તો મિત્રો કાં તો ઓપ્શનમાં ભૂલ છે, તો મિત્રો અહીંયા જો પ્રશ્નમાં ભૂલ છે, અહીંયા એવું હશે શેષ 0 મળે, એટલે કે રકમ એ રીતે છે કે એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેને 26, 65 અને 91 વડે ભાગતા શેષ કેટલી મળે? 0 મળે અથવા તો નિશેષ ભાગી શકાય. તો જ મિત્રો જવાબ શું આવે? ઓપ્શન નંબર એ 910. બાકી બીજા એક પણ ઓપ્શન સેટ થતા નથી. પરીક્ષામાં તમારે આ રીતે ન કરવું હોય તો તમે ભાગીને પણ ચેક કરી શકો છો, અથવા તો આમ પણ તમને ખબર પડે કે જો આ 26માં 13 છુપાયેલા છે, 65માં પણ 13 છુપાયેલા છે, 13 પંચા 65, 13 દુ 26 અને 91માં પણ 13 છુપાયેલા છે, 13 સત્તા 91. તો જે જવાબ આવશે મિત્રો એ 13ના ગુણાંકમાં આવે. તો મિત્રો 93 છે એ ક્યાંય 13ના ઘડિયામાં 93 ન આવે, એટલે કે ઓપ્શન નંબર બી ન આવે. 13ના ઘડિયામાં 89 ન આવે, એટલે કે ઓપ્શન નંબર સી પણ ન આવે. અને 13ના ઘડિયામાં ક્યાંય 59 પણ આવે નહીં, એટલે કે ઓપ્શન નંબર ડી પણ ન આવે. 13ના ઘડિયામાં 91 આવે. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. તો આ દાખલામાં પણ તમારે પેન ઉપાડવાની જરૂર નથી. આગળનો પ્રશ્ન જોઈએ. 35 56 અને 34 44નો ગુસા શોધો. તો મિત્રો આપણે નિહાણી મેથડથી કરીશું. 2થી ભાગ ચાલશે, હજુ મિત્રો 2થી ભાગ ચાલશે. ભાગ પાડતા મિત્રો તમને સાહેબે સારી રીતે સમજાવેલું હશે. હવે મિત્રો 2થી ભાગ નહીં ચાલે તો આપણે ચેક કરીએ. 3થી ભાગ ચાલશે. 8 ને 8 16, 16 ને 9 25, એટલે કે 3ના ઘડિયામાં 25 ન આવે તો 3થી ભાગ નહીં ચાલે. તો આપણે હવે મિત્રો 5થી પણ ભાગ નહીં ચાલે, 7થી ટ્રાય કરીએ. 7 એકા 7, 1 વધ્યા બાજુમાંથી ઉતાર્યા 8 એટલે 18, 7 દુ 14, 4 વધ્યા બાજુમાંથી ઉતાર્યા 9 એટલે 49, 27 27 49 અને 127 છે મિત્રો એ અવિભાજ્ય સંખ્યા છે. તો 127 એકા 127. તો હવે મિત્રો આપણે 3444ના ભાગ પાડીએ. 17 દુ 34, 2 દુ 4, 2 દુ 4. હજી મિત્રો ભાગ ચાલશે. 861. હવે મિત્રો ભાગ ચાલશે તો 8 ને 6 14 ને 1 15, 15 એટલે 3ના ઘડિયામાં 15 આવે તો 3થી ભાગ ચાલશે. 3 દુ 6, 2 વધ્યા બાજુમાંથી ઉતાર્યા 6, 26, તો 3 અઠ્ઠા 24, 2 વધ્યા તો બાજુમાંથી ઉતાર્યા 1, 21, 3 સત્તા 21. તો હવે મિત્રો 7થી ભાગ ચાલશે. 7 ચોકું 28 ને 7 એકા 7, 41 અવિભાજ્ય સંખ્યા છે, 41 એકા 41. તો હવે મિત્રો 35 56ના અવયવ શું પડ્યા? મિત્રો આ તમને સાહેબે સારી રીતે ભાગ પાડતા શીખવાડેલું હશે, એટલે હું મારી રીતે થોડાક સ્પીડમાં ભાગ પાડું છું. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 7 ગુણ્યા 127, એવી જ રીતે 3444ના મિત્રો અવયવ શું છે? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 7 ગુણ્યા 41. તો મિત્રો ગુસ્સાનો અર્થ શું થાય? બંનેમાં હોવું પડે. તો અહીંયા જો મિત્રો 2 છે તો અહીંયા પણ 2 છે, અહીંયા 2 છે તો અહીંયા પણ 2 છે, તો ગુસ્સા કેટલો થશે? 2 ગુણ્યા 2. અહીંયા મિત્રો 7 છે તો અહીંયા 7 છે તો આ 7 છે તો ગુસ્સા 7 પણ ગુણાશે. અહીંયા મિત્રો 127 છે જ્યારે અહીંયા 127 નથી. એવી જ રીતે 3444ના અવયવમાં 3 છે પરંતુ 3556ના અવયવમાં 3 નથી. તો બંનેમાં હોય તો જ તમારે ગુસ્સામાં લેવાનું. 2 દુ 4, 4 સત્તા 28. તો ગુસ્સા મિત્રો કેટલો થાય? 28. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. હવે મિત્રો પરીક્ષામાં તમારે આવું કશું કરવાની જરૂર નથી. હવે મિત્રો જો ઓપ્શન નંબર એ જો 20માં તમને શું છુપાયેલું જોવા મળે છે? તો તમને થશે કે 10 છુપાયેલો જોવા મળે છે. હવે રકમમાં જુઓ તો ક્યાંય 10 છે, કેમ કે 10નો મલ્ટીપલ હોય તો એક શૂન્ય હોવું પડે. રકમમાં ક્યાંય શૂન્ય છે જ નહીં, તો આ 10 આવ્યા ક્યાંથી ને? એટલે કે ઓપ્શન નંબર એ ક્યારેય હોઈ શકે નહીં. હવે જો 21માં પણ 3 છુપાયેલો છે, 33માં પણ 3 છુપાયેલો છે, કેમ કે 7 તેરી 21 ને 11 તેરી 33. તો અહીંયા મિત્રો જુઓ તો આ 3 છુપાયેલો છે આમાં, તો 5 ને 3 8, 8 ને 5 13, 13 ને 6 19. તો 3ના ઘડિયામાં મિત્રો ક્યાંય 19 આવે નહીં. તો રકમમાં જ મિત્રો જો 3 ન હોય તો એના ગુસ્સામાં 3 ક્યાંથી આવે? એટલે કે ઓપ્શન નંબર બી પણ ન આવે, ઓપ્શન નંબર સી પણ ન આવે. તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી. સાચો જવાબ આવે ઓપ્શન નંબર ડી. આગળનો પ્રશ્ન જોઈએ. અજય અને સંજય નક્કી કરેલ મુજબ સાપુતારા ફરવા માટે નીકળે છે અને પરમ દિવસે શુક્રવારે તેઓ શિરડી મુકામે મળશે, તો ગઈકાલે કયો વાર હશે? તો મિત્રો માની લો કે આ આજ છે, તો એ પરમ દિવસે શુક્રવારે મળે છે એટલે આવતીકાલ, અને આ છે પરમ દિવસે. આ મિત્રો પરમ દિવસે શુક્રવારે તેઓ શિરડી મુકામે મળશે, તો પરમ દિવસે કયો વાર છે? શુક્રવાર. તો તમને પૂછેલું છે ગઈકાલે કયો વાર હશે, તો આ મિત્રો આજ છે, તો ગઈકાલ આજની પહેલા આવે. તો મિત્રો પરમ દિવસે શુક્રવાર હોય તો આવતીકાલે કયો વાર હશે? તો શુક્રવાર કરતા એક વાર તમે પાછળ આવો તો કયો વાર હશે? ગુરુવાર હશે. જો આવતીકાલે ગુરુવાર હોય તો આજ કયો વાર હોય? તો એક વાર પાછળ આવો, ગુરુવારની પહેલાનો વાર આવે બુધવાર. તો ગઈકાલનો તમને પૂછેલો છે મિત્રો, આજ બુધવાર છે તો ગઈકાલે કયો વાર હશે, કયો વાર હતો? તો મિત્રો આ બુધવારની એક વાર પહેલો એટલે કે ગઈકાલે કયો વાર હશે મિત્રો? મંગળવાર હશે. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. પરંતુ મિત્રો મારા સ્ટુડન્ટ હોય એ આવું કાંઈ કરે નહીં. આપણે તો મિત્રો ચપટીમાં જવાબ લાવીશું. કઈ રીતે? જો તમારે છે ને આજે નહીં ગણવાનું. તમને એમ કે ને આવતીકાલ, તો આવતીકાલ એટલે કેટલા દિવસ થયા? એક દિવસ. તમને એમ કે પરમ દિવસ, તો કેટલા દિવસ થયા? 2 દિવસ. એમ કે એક દિવસ પછી તો કેટલા લેવાના? એક. જો અહીંયા તમને કહ્યું છે અજય અને સંજય નક્કી કરેલ મુજબ સાપુતારા ફરવા માટે નીકળે છે અને પરમ દિવસે શુક્રવારે, તો પરમ દિવસ એટલે કેટલા દિવસ થાય મિત્રો? 2 દિવસ થાય. શુક્રવારે તેઓ શિરડી મુકામે મળશે, તો ગઈકાલે કયો વાર હશે? તો મિત્રો આજને તમારે નહીં ગણવાનો, ગઈકાલ એટલે કેટલો થાય મિત્રો? એક. મેં તમને કીધું ને કે ગઈકાલ કે તો એક ગણવાનો, આવતીકાલ કે તો એક ગણવાનો, પરમ દિવસે તો 2 ગણવાનો. તો મિત્રો ટોટલ કેટલો થાય છે? 3. હવે તમારે એ જોવાનું કે તમે આગળ જાઓ છો કે પાછળ. જો તમે આગળ જતા હોય તો 3 ઉમેરવાના, જો તમે પાછળ જતા હોય તો 3 બાદ કરવાના. તો અહીંયા જુઓ તમને પરમ દિવસનો વાર આપેલો છે અને તમને પૂછેલો છે કયો? ગઈકાલનો. તો પરમ દિવસનો વાર તમને આપેલો છે, તમે પાછા જાઓ છો, ગઈકાલનો વાર ગોતો છો, કેલેન્ડરમાં તમે કઈ બાજુ જાઓ છો? પાછા જાઓ છો. તો પાછા જાઓ છો એટલે તમારે બાદ કરવાના. તો શુક્રવારમાંથી મિત્રો તમે 3 બાદ કરો તો શુક્રવાર પહેલાનો ગુરુવાર, ગુરુવાર પહેલાનો બુધવાર અને બુધવાર પહેલાનો મંગળવાર. તો મિત્રો આવું કાંઈ તમારે દોરવાની જરૂર નથી. આગળનો પ્રશ્ન જોઈએ. જો મિત્રો આ ડાયરેક્ટ હું તમને પહેલા શોર્ટકટથી કરાવું છું, પછી ઓરિજિનલ મેથડથી કરાવીશ. જો આવતીકાલ પછીના દિવસે રવિવાર હોય તો ગઈકાલના પહેલાના દિવસે કયો વાર હશે? આવતીકાલ એટલે મિત્રો કેટલા લેવાના? એક. પછીનો દિવસ, પછીનો દિવસ એટલે એક દિવસ. રવિવાર હોય તો ગઈકાલ, ગઈકાલ એટલે એક, ગઈકાલના પહેલાના દિવસે તો ગઈકાલનો એક પહેલાનો દિવસ એટલે પહેલો એટલે એક ગણવાનો. તો ટોટલ કેટલા દિવસ થયા? 1 ને 1, 2 ને 1, 3 ને 1, 4. હવે મિત્રો તમે 4 ઉમેરશો કે બાદ કરશો? તો જો તમને કહ્યું છે કે આ આવતીકાલ છે, આ આજ છે, આ આવતીકાલ છે, આવતીકાલ પછીના દિવસે રવિવાર છે, તો તમને પૂછેલું છે ક્યારનું? ગઈકાલના પહેલાના દિવસનું. તો તમે કેલેન્ડરમાં ક્યાં જાઓ છો મિત્રો? પાછળ જાઓ છો. તો પાછળ જાઓ એટલે બાદ કરવાના. તો મેં તમને એવું પણ સમજાવેલું છે કે તમે બાદ કરો, 4 બાદ કરો કે 3 ઉમેરો, જવાબ તો સરખો જ આવે. તો રવિવારમાં 3 ઉમેરો, સોમવાર, મંગળવાર અને બુધવાર, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર સી. તો આ દાખલામાં મિત્રો તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી. પરીક્ષામાં મિત્રો આમ જ તમારે કરવાનું છે, કેમ કે આપણે મિત્રો સિલેક્શન લેવાનું છે. અને તમારે હજી જો આવી શોર્ટકટ ભણવી હોય તો કમલેશ સરને વાત કરજો કે યુવરાજ સર પાસેથી અમારે રીઝનિંગ ભણવું છે, હું તમને એવી એવી શોર્ટકટ શીખવાડીશ કે જે આખા ગુજરાતમાં તમે ક્યાંય ભણ્યા નહીં હોય. હવે જો મિત્રો આપણે મજૂરી કરી હો, આવતીકાલ પછીના દિવસે, તો આ મિત્રો આજ છે, આ આવતીકાલ છે, અને આવતીકાલ પછીનો દિવસ, આ પછીનો દિવસ. તો આ દિવસ તમને આપેલો છે, કયો વાર છે આ? રવિવાર. તો આવતીકાલ કયો હોય? તો રવિવારની પહેલાનો શનિવાર. તો આજ શનિવારની પહેલાનો શુક્રવાર. તો તમને મિત્રો શું કહ્યું છે? ગઈકાલ પહેલાના દિવસે કયો વાર હશે? તો ગઈકાલે કયો વાર હશે મિત્રો? તો ગુરુવાર. અને ગઈકાલ પહેલાનો એટલે ગુરુવાર કરતા પણ એક દિવસ અગાઉ, એટલે કયો વાર હશે મિત્રો? બુધવાર. તો હવે મિત્રો તમે જ કહો કયું સહેલું પડે, આ સહેલું પડે કે આ સહેલું પડે? આ તો મિત્રો મગજનું દહીં થઈ જાય, આવું કરવાનું કશું થતું નથી. આ જ રીતે આપણે જશું, કેલેન્ડરમાં આગળ જતા હોય તો પ્લસ કરીશું, પાછળ જતા હોય તો માઇનસ કરીશું. આગળનો પ્રશ્ન જોઈએ. 26 જાન્યુઆરી 2021ના રોજ સોમવાર હોય તો 26 ફેબ્રુઆરી 2021ના કયો વાર હશે? તો આ વખતે મિત્રો ઈસવીસન સમાન છે, તમારે ખાલી જાન્યુઆરીથી ફેબ્રુઆરીમાં જવાનું છે. તો ટોટલ જાન્યુઆરીમાં મિત્રો કેટલા દિવસ હોય? 31 દિવસ હોય. હવે મિત્રો જે દિવસ વીતી ગયા છે એ દિવસ ભૂલી જાઓ. તો ટોટલ 26 દિવસ વીતી ગયા છે, તો વધ્યા કેટલા દિવસ? તો 31માંથી 26 જાય તો જાન્યુઆરીમાં કેટલા દિવસ વધ્યા મિત્રો? 5 દિવસ. હવે ફેબ્રુઆરીમાં તમારે મિત્રો ક્યાં સુધી જવાનું છે? 26 ફેબ્રુઆરી. તો ફેબ્રુઆરીના કેટલા દિવસ ગણવાના? 26. તો ટોટલ મિત્રો દિવસો કેટલા થયા? તો 26 ને 5 31. તો 31 દિવસમાં મિત્રો વધારાના દિવસો કેટલા આવે? તો મેં તમને શીખવાડેલું છે, વધારાના દિવસો ગોતો હોય તો 7 વડે ભાગવાના. તો 7 ચોકું 28, 31માંથી 28 જાય તો 3. તો વધારાના દિવસો કેટલા મળે છે? 3. હવે કેલેન્ડરમાં આગળ જાવશો કે પાછળ જાવશો? તો જાન્યુઆરીનો વાર તમને આપેલો છે અને ફેબ્રુઆરીનો ગોતો છો, તો જાન્યુઆરીથી ફેબ્રુઆરી એટલે કેલેન્ડરમાં આગળ જાવ છો તો સોમવારમાં તમે 3 ઉમેરી દો તો મંગળ, બુધ અને ગુરુ. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ગુરુવાર. જો મિત્રો હજી તમારે આને સસ્તું કરવું હોય ને તો હજી આમય થાય, જાન્યુઆરી ને ફેબ્રુઆરી. જાન્યુઆરીમાં ટોટલ કેટલા દિવસ વીયા ગયા? 26 વીયા ગયા, ટોટલ 31. તો 31માં 26 જાય તો 5. હવે મિત્રો અહીંથી જ તમે લઈ લો વધારાના દિવસો. તમારે ફેબ્રુઆરીમાં ક્યાં સુધી જવાનું? 26 ફેબ્રુઆરી. તો 26 દિવસમાં વધારાના દિવસો કેટલા? તો 26ને તમે 7 વડે ભાગી નાખો તો 7 તેરી 21, કેટલા વધ્યા? 5. તો 5 ને 5 10 વધારાના દિવસો મળ્યા. તો 10માં વધારાના દિવસો કેટલા? તો 7 એકા 7, એટલે કે વધારાના દિવસો 3. કેલેન્ડરમાં આગળ જાવશો તો સોમવારમાં 3 ઉમેરી દો, એટલે કે જવાબ આવશે ગુરુવાર. આગળનો પ્રશ્ન જોઈએ. જો 20 જૂન 2016ના રોજ શનિવાર હોય તો 20 જુલાઈ 2016ના રોજ કયો વાર હશે? તો મિત્રો પહેલા શું આવે? જૂન, પછી શું આવે? જુલાઈ. હવે જૂનમાં કેટલા દિવસ હોય મિત્રો? તો January, February, March, April, May, June. June જો મિત્રો અહીંયા આવે તો ખાડો આવે ને કેટલા દિવસ હોય? 30. તો ટોટલ જૂનમાં દિવસ કેટલા હોય? 30. એમાંથી કેટલા દિવસ વીતી ગયા? 20 દિવસ વીતી ગયા. તો એ 20 દિવસને ભૂલી જાઓ, વધ્યા કેટલા દિવસ? 10 જ દિવસ વધ્યા.
હવે મિત્રો અહીંયા જુલાઈમાં કેટલા દિવસ છે? 20 દિવસ. તો મિત્રો આ ટોટલ કેટલો થાય? 10 ને 20 30, એટલે કે વધારાના દિવસો કેટલા મળશે? તો 30ને મિત્રો તમે 7 વડે ભાગો. કેમ આપણે 7 વડે ભાગીએ છીએ? કેમ કે એક અઠવાડિયામાં 7 દિવસ આવે, તો 7 ચોકુને 28. તો વધારાના દિવસો મિત્રો કેટલા મળે? 2 વધારાના દિવસો મળે. હવે આપણે કેલેન્ડરમાં આગળ જતા હોય તો ઉમેરવાના, કેલેન્ડરમાં પાછળ જતા હોય તો બાદ કરવાના. તો અહીંયા જુઓ મિત્રો, જૂનનો તમને વાર આપેલો છે શનિવાર અને જુલાઈનો તમને પૂછેલો છે. તો જૂનમાંથી તમે જુલાઈમાં જાવશો એટલે કે કેલેન્ડરમાં આગળ જાવશો, તો આગળ જતા હોય તો ઉમેરવાનો. તો શનિવારમાં તમે 2 ઉમેરો, રવિવાર અને સોમવાર, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું સામાન્ય વર્ષ છે? તો મેં મિત્રો તમને વિશેષાંક નંબર 119ના સોલ્યુશનમાં સારી રીતે સમજાવેલું છે કે લીપ વર્ષ ગોતવું હોય તો કેમ મળે? તો છેલ્લા 2 અંકોને જો 4 વડે ભાગી શકાય તો તે લીપ વર્ષ હોય, અને શતાબ્દી વર્ષમાં જો 400 વડે નિશેષ ભાગી શકાય તો તે લીપ વર્ષ હોય. તો અહીંયા મિત્રો જો 96, છેલ્લા 2 અંક કયા છે? 96. તો 96ને તમે 4 વડે નિશેષ ભાગી શકો? તો હા, 4 દુ 8, 9માંથી 8 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 6, તો ચોકે ચોકે 16. તો જો મિત્રો શેષ કેટલી વધી? 0. એટલે કે આ મિત્રો કેવું વર્ષ છે? લીપ વર્ષ. પરંતુ તમને કયું પૂછ્યું? સામાન્ય વર્ષ, એટલે કે આ ઓપ્શન ન હોય. 2000 મિત્રો લીપ વર્ષ છે, તો શતાબ્દી વર્ષ છે, 400ના ઘડિયામાં 2000 આવે તો હા, 400 પંચા 2000, એટલે કે ઓપ્શન નંબર બી પણ ન આવે. અહીંયા મિત્રો 2004માં છેલ્લા 2 અંક કયા છે? 0 4. તો 4ના ઘડિયામાં 4 તો આવે જ તે, 4 એકા 4, એટલે કે આ પણ કેવું વર્ષ છે? લીપ વર્ષ છે, એટલે કે આ પણ જવાબ ન આવે. તો તમને પૂછ્યું છે સામાન્ય વર્ષ કયું છે, તો જવાબ આવે ઓપ્શન નંબર ડી. તો આશા રાખું છું મિત્રો આજના 10 10 પ્રશ્નો તમને સમજાઈ ગયા હશે. મિત્રો મારી પણ થોડીક સમય મર્યાદા છે, એટલે હું તમને બહુ ડીપમાં સમજાવી શકું નહીં. મારે ટૂંક જ સમયમાં તમને ઘણું બધું સમજાવવાનું હોય છે. તો તમારે મારી પાસેથી રીડિંગ ભણવું હોય તો કમલેશ સરને વાત કરજો. યુવરાજ સરની શોર્ટકટ અમને ગમે છે, અમારે એમની પાસેથી રીડિંગ ભણવું છે. તો મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. ખૂબ જ સારી એવી તૈયારી કરો અને સિલેક્શન મેળવો. ખૂબ ખૂબ આભાર.